પાટણ નિર્મળનગર રોડથી માંડોતરી કાળકા માતાજીના મંદિર સુધી બનેલ નવીન રોડની સાઇટ ઉપર વેટમિક્સ દ્વારા પુરાણ કરવામાં આવી રહ્યું છે, જેનું ખુલ્લા રોડ ઉપર ઢગલા કરી જેસીબી દ્વારા સાઈડો પૂરવામાં આવે છે, પરંતુ આરએનબી વિભાગ દ્વારા કોઈપણ જાતનું સુપરવિઝન કરવામાં આવતું નથી. રોડ રસ્તા વચ્ચે ઢગલા કરી વાહન ચાલકોને હેરાન પરેશાન થવું પડે છે અને રોડ ઉપર આની ડસ્ટ પડી રહેતી હોવાથી બાઇક ચાલકોને તેમજ આજુબાજુના ખેતરમાં કામ કરતા લોકોને પણ હેરાન થવું પડે છે. ખરેખર આ રોડની બંને બાજુએ કોઈપણ જાતના દિશાસૂચક ચિહ્નો મૂક્યા સિવાય કામગીરી કરવામાં આવી રહી હોવાથી વાહન ચાલકોમાં અકસ્માતનો ભય રહેલો છે, જેના કારણે વાહન ચાલકોને હેરાન થાય છે. જ્યારે આ રોડ બન્યો ત્યારે આ બંને બાજુની સાઇટનું પુરાણ કરવાની જરૂર હતી, પરંતુ રોડ બની ગયા પછી કામ ચાલુ કરાતા લોકો પરેશાનીનો સામનો કરવો પડે છે અને વાહન ચાલકોને પોતાના સાધનો આવા ઢગલા ઉપરથી પસાર કરવા પડતા હોવાથી અકસ્માતનો ભય સતાવી રહ્યો છે.
પાટણ નિર્મલનગર ચાર રસ્તાથી માંડોતરી કાળકામાના મંદિર સુધી બનેલ નવીન રોડની પાસે આજે સાઈડોમાં વેટ મિક્સ દ્વારા સાઈડો પુરાણ કરવામાં આવે છે, પરંતુ જે સાઈડો પૂરવાની પદ્ધતિ છે એ પદ્ધતિમાં રોડ વચ્ચોવચ્ચ વેટ મિક્સના ઢગલા કરી અને રોલર દ્વારા સાઈડોમાં નાખવામાં આવે છે, જેના કારણે રોડ ઉપર મોટા પ્રમાણમાં ડસ્ટ પડી રહે છે. તેમજ કોઈ દિશાસૂચક ચિહ્નો મૂકેલા ન હોય, વાહન ચાલકોની અવરજવર ચાલુ હોય, વાહન ચાલકોને આ મુશ્કેલીનો સામનો કરવો પડે છે તેમજ પાછા વળવું પડે છે. તો ખરેખર આરએમબી દ્વારા દિશાસૂચક ચિહ્નો મૂકી અથવા તો રોડ બંધ કરી અને આ કામગીરી કરવી જોઈએ, જેથી કરીને કોઈ એક્સિડન્ટ ના બને અથવા તો કોઈના વાહનને નુકસાન ના થાય. અને જે રોડ વચ્ચે માલ બનાવવામાં આવે છે એની જગ્યાએ સાઈડોમાં માલ નાખી અને સાઈડો પુરાણ કરવી જોઈએ એવી એક લોકમાંગ ઉઠવા પામી છે.